બકરી ઈદના તહેવારને લઈને દિયોદર પોલીસનું સઘન પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, ત્યારે દિયોદર પોલીસે ગ્રામીણ વિસ્તારોમાં પણ પેટ્રોલિંગ કરીને બે અલગ અલગ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મેળવી છે. સૌથી પહેલા વાત કરીએ દિયોદરમાં થયેલી મોનોબ્લોક મોટરની ચોરીની, તો તેનો ભેદ ઉકેલાઈ ગયો છે. દિયોદર પોલીસની ટીમ દિયોદરના ગોદા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ પાસે પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન બે ઇસમો શંકાસ્પદ હાલતમાં ઉભેલા જોવા મળ્યા હતા અને તેમની પાસે એક મોનોબ્લોક મોટર હતી. પોલીસને શંકા જતા મોટર બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેથી બંને ઇસમોની અટકાયત કરીને દિયોદર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. કડકાઈથી પૂછપરછ કરતા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. બંને ઇસમોએ આશરે 2 મહિના પહેલા નર્મદા મુખ્ય કેનાલ પરથી મોનોબ્લોક મોટરની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે ઝડપાયેલા ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ દિયોદરમાં ચોરાયેલા મોટરસાયકલનો ભેદ ઉકેલવામાં દિયોદર પોલીસને સફળતા મળી છે. દિયોદર પોલીસે અન્ય એક ચોરીનો ગુનો પણ ઉકેલી કાઢ્યો છે. દિયોદર પોલીસની ટીમ હાઈવે વિસ્તાર પર પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ખીમાણા ચોકડી પાસે એક ઈસમ ચોરીનો મોટરસાયકલ લઈને પસાર થતો હતો. પોલીસ ટીમને શંકા જતા મોટરસાયકલ ચાલકની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ નરોત્તમ ઉર્ફે મુન્નો જયસુખભાઈ રાવળ, રહે લક્ષ્મીપુરા, દિયોદર હોવાનું જણાવ્યું હતું. તેણે આ મોટરસાયકલ 2 દિવસ પહેલા ડીસાથી લાવ્યો હોવાનું પણ કબૂલ્યું હતું. ચોરીના ગુનાનું મોટરસાયકલ હોવાનું જાણતા દિયોદર પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ દિયોદર પોલીસે સઘન પેટ્રોલિંગ અને સક્રિયતાના કારણે બે અલગ અલગ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને પોતાની કાર્યદક્ષતાનો પરિચય આપ્યો છે.